રાજકોટમાં તસ્કરોએ પોલીસની નાઇટ પેટ્રોલિંગ સામે સવાલ ઊભા કર્યા છે, કારણ કે શહેરના મુખ્ય માર્ગ કહી શકાય એવા ત્રિકોણબાગ નજીક કે જ્યાં ચોવીસ કલાક દિવસ રાત લોકોની સતત અવરજવર રહેતી હોય છે, તે વિસ્તારમાં આવેલ ટાઇટન કંપનીના શોરૂમમાંથી કિંમતી ઘડિયાળ અને રોકડ રકમની ચોરી થયા હોવાની ઘટના સામે આવી છે. આ બનાવ અંગે જાણ થતાની સાથે જ સ્થાનિક પોલીસ ઉપરાંત ક્રાઇમ બ્રાન્ચ સહિતનો કાફલો તેમજ પોલીસ કમિશનર અને ડીસીપી સહિતના અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા. રાજકોટ શહેરમાં ગુરુવારે મોડી રાતના ફૂડ પોઈઝનિંગની ઘટના સામે આવી છે. શહેરના ભવાનીનગર વિસ્તારમાં બાળકોએ સામાજિક સંસ્થા દ્વારા આપવામાં આવેલ છાશ પીધા બાદ ઉલટી થતાં લગભગ ત્રીસથી વધુ બાળકોને ફૂડ પોઈઝનિંગ થતાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. રાત્રિના સમયે બારથી પંદર બાળકોને પદ્મકુંવરબા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જે પૈકી એક બાળકને વધુ અસર થતાં તેને આઈસીયુમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો. વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના ઈટવાડ નજીકથી પસાર થતી મહીસાગર નદીમાં સ્નાન કરવા માટે વડોદરા શહેરના માંજલપુર વિસ્તારના નવ યુવાનો સંબંધીની કાર લઈને બુધવારે બપોરે આવ્યા હતા. એક કલાક જેટલો સમય મજાક મસ્તી કરી અને મિત્રો વહેતા પાણીમાં નહાવાનો આનંદ લેતા હતા. દરમિયાન એક યુવાનનું ડૂબી જતા મોત નીપજ્યું હતું. મહીસાગર નદીમાં લાપતા થયેલ યુવાનનો મૃતદેહ ઓગણીસ કલાક બાદ એનડીઆરએફની ટીમને મળી આવ્યો. અમદાવાદ કથળતા કાયદો વ્યવસ્થાને લઈને શહેર પોલીસ કમિશનરે એલર્ટ જાહેર કર્યું છે, પણ જાણે કે ગુંડાઓને સીપીના એલર્ટને ઘોળીને પી ગયા હોય તેવો માહોલ સર્જાયો છે. ચૌદ એપ્રિલે રાત્રિના શહેરના રખિયાલ વિસ્તારમાં ગુંડાઓએ આતંક મચાવ્યા બાદ હવે સોળ એપ્રિલે તે જ વિસ્તારમાં લુખાઓએ એક યુવકનું અપહરણ કરી બેઝબોલની સ્ટીક મારી અધમુઓ કરી નાખ્યો અને છરી બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી. છેલ્લા ત્રણ દિવસમાં રખિયાલ, જુહાપુરા, ગોમતીપુર અને સાબરમતીમાં પાંચ છરી તલવાર વડે હુમલાની ઘટના સામે આવતા જાણે કે લુખાઓનો પોલીસને કોઈ ડર ન રહ્યો હોય તેમ લાગી રહ્યું. સુરતમાં અસામાજિક તત્વોનો આતંક યથાવત રહેવા પામ્યો છે. કાપોદ્રામાં સત્તર વર્ષીય કિશોરની હત્યાને ચોવીસ કલાકથી વધુ સમય નહોતો થયો ત્યાં વરાછામાં અસામાજિક તત્વો દ્વારા વેપારી પુત્ર અને તેની માતા પર જીવલેણ હુમલાની ઘટના બની હતી. ત્રણ યુવકે અપશબ્દો બોલ્યા બાદ વેપારી યુવક પર હુમલો કર્યો હતો, જેમાં યુવકને માથામાં ચપ્પુનો ઘા મારી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો, જ્યારે બચાવવા ગયેલ માતાને પણ માર મારતા ઈજા પહોંચી. અમીરગઢના રબારિયા ગામમાં જમીન વિવાદે ભાઈએ ભાઈની હત્યા કરવાની ચકચારી ઘટના સામે આવી છે. જમીન વહેંચણીમાં અન્યાય થયો હોવાના આક્ષેપ સાથે નાથાભાઈ ખરાડી, તેમની પત્ની ગલતીબેન અને પુત્રી નીતાબેન રતનભાઈ ખરાડી પર હુમલો કર્યો હતો.
બનાસકાંઠા એસઓજી પોલીસે ધાનેરાના શેરપુરા વિસ્તારમાંથી ગાંજાની ખેતી કરતા એક શખ્સની ધરપકડ કરી છે. આરોપી ઉકાજી હેમાજી લુહાર પોતાના ઘરની દિવાલની બંને બાજુ ગાંજાના છોડ ઉગાડતો હતો. જિલ્લા પોલીસ વડા અક્ષય રાજ મકવાણાની સૂચના અને પોલીસ ઇન્સ્પેક્ટર એચ બી ધાંધલિયાના માર્ગદર્શન હેઠળ એસઓજી ટીમ આ કાર્યવાહી કરી. પોલીસને મળેલી બાતમીના આધારે શેરપુરા વિસ્તારમાં દરોડો પાડવામાં આવ્યો. આરોપીના રહેણાંક મકાનમાં આંગણાની દિવાલો પાસેથી ગાંજાના વીસ છોડ મળી આવ્યા. જપ્ત કરાયેલા ગાંજાનું વાવેતર વજન આશરે દસ કિલો બસો ને એકોતેર ગ્રામ છે. આ માદક પદાર્થની કિંમત રૂપિયા એક લાખ બે હજાર સાતસો ને દસ આંકવામાં આવી છે. મુંબઈ ઇન્ડિયન્સે આઈપીએલની અઢારમી સિઝનમાં સતત બીજી જીત નોંધાવી. ટીમે ગુરુવારે સનરાઇઝર્સ હૈદરાબાદને ચાર વિકેટ હરાવ્યું. વિલ જેક્સે છત્રીસ રન બનાવ્યા. તેણે બોલિંગમાં બે વિકેટ પણ લીધી. એમઆઈએ આ પહેલા દિલ્હી કેપિટલ્સને હરાવ્યું હતું. વાનખેડે સ્ટેડિયમમાં મુંબઈએ બોલિંગ પસંદ કરી. શાનદાર બોલિંગ સામે હૈદરાબાદે પાંચ વિકેટ ગુમાવીને એકસો ને બાસઠ રન બનાવ્યા. મુંબઈએ અઢાર પોઈન્ટ એક ઓવરમાં છ વિકેટના નુકસાન પર ટાર્ગેટ ચેઝ કરી લીધો. રોહિત શર્માએ છવ્વીસ, રાયન રિકેલ્ટને એકત્રીસ અને સૂર્યકુમાર યાદવે છવ્વીસ રન બનાવ્યા. હૈદરાબાદ તરફથી કેપ્ટન પેટ કમિન્સે ત્રણ અને ઈશાન મલિંગાએ બે વિકેટ લીધી. ગુજરાતમાં વિસાવદરના પેટા ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે. ભલે ચૂંટણી પંચે પેટા ચૂંટણીની તારીખ જાહેર ન કરી હોય, પરંતુ આમ આદમી પાર્ટીએ આ સીટ પર તેના ઉમેદવાર તરીકે ગોપાલ ઇટાલિયાના નામની જાહેરાત કરી છે. ઇટાલિયાએ ભાજપને આ સીટ પર હરાવવાની ખુલ્લી ચેલેન્જ આપી છે. બીજી તરફ કોંગ્રેસ અને ભાજપે હજી તેના ઉમેદવાર જાહેર કર્યા નથી. દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અને આપના નેશનલ કન્વીનર અરવિંદ કેજરીવાલ ખુદ વિસાવદરની પેટા ચૂંટણીમાં પ્રચાર કરવા આવે તેવી શક્યતા છે. બરાબર એ જ સમયે આપના ત્રણ ધારાસભ્યને ખેંચી લાવવા માટે ભાજપે ઓપરેશન લોટસ શરૂ કરી દીધાની સૂત્રો પાસેથી માહિતી મળી છે. અંગત સૂત્રો મુજબ આપના ત્રણ ધારાસભ્યોમાં બોટાદના ઉમેશ મકવાણા, જામજોધપુરના હેમંત ખવા અને ગારિયાધારના સુધીર વાઘાણી ભાજપના નિશાના પર છે. મેરઠમાં ફરી એકવાર મર્ચન્ટ નેવી ઓફિસર સૌરભની હત્યા જેવી ઘટના બની છે. અહીં પત્નીએ તેના બોયફ્રેન્ડ સાથે મળીને સૂતેલી હાલતમાં જ પતિનું ગળું દબાવી હત્યા કરી છે. પછી તેના મૃતદેહ પાસે સાપ મૂકી દીધો હતો. સાપે યુવાનને દસ વાર ડંખ માર્યા હતા. ઘટના પછી પત્નીએ તેના બોયફ્રેન્ડને ત્યાંથી ભગાડી દીધો અને બીજા રૂમમાં સૂવા જતી રહી. સવારે જ્યારે પરિવારના સભ્યો ઉઠ્યા ત્યારે તેમણે જોયું કે યુવાનનું મૃત્યુ થઈ ગયું હતું. તેના હાથ નીચે એક જીવતો સાપ દબાયેલો હતો.